નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. ફટાફટ નજર કરીશું આજના મહત્વના સમાચારો પર. બાકી રહેલા નોરતામાં વરસાદ ખેલૈયાઓની મજા બગાડશે. આજે દક્ષિણ ગુજરાતમાં પાંચ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, તેમજ આવતીકાલે અમદાવાદમાં ભારે વરસાદની આગાહી. ગુરુગ્રામ Delhi-Jaipur highway પર વહેલી સવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. પૂરપાટ દોડતી કાર ડિવાઈડર સાથે અથડાઈને, જેમાં પાંચ લોકોના મોત થયા. ભારતની સુપર ઓવરમાં સુપર જીત, પહેલા જ બોલે ત્રણ રન ચેઝ કર્યા. હવે રવિવારે પાકિસ્તાન સામે ફાઇનલ મુકાબલો. અમદાવાદમાં આ વર્ષે heritage theme પર શોપિંગ ફેસ્ટિવલ યોજાશે. લક્ઝરી બ્રાન્ડ કપડાં સહિત વસ્તુઓ પર પંદરથી પાંત્રીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ. વોકલ ફોર લોકલને પ્રાથમિકતા આપવામાં આવશે. સમાચારોની નિયમિત અને સચોટ અપડેટ માટે જોડાયેલા રહો Benefit News સાથે.